નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 234 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 235મો ભાગ સાંભળીશું. હરિ જે દરરોજ એક સમય ભોજન કરીને એક માસ કાશીમાં નિવાસ કરે છે તે જીવનભરના પાપને એક જ માસમાં નષ્ટ કરે છે. જે મનુષ્ય મૃત્યુ પર્યંત અવિમુક્ત ક્ષેત્રને છોડતો નથી અને બ્રહ્મચર્યનું પાલન કરીને ત્યાં નિવાસ કરે છે તે સાક્ષાત શંકર થાય છે. જે વિઘ્નો આવવા છતાં પણ કાશીને છોડતો નથી, જે જરા મૃત્યુ અને આ નશ્વર જન્મથી છૂટી જાય છે. જે આ શરીરના અંત સુધી નિરંતર કાશીપુરીનું સેવન કરે છે તે મૃત્યુ પછી દિવ્ય વિમાન દ્વારા દિવ્ય લોકમાં જાય છે. જેનું ચિત્ત વિષયોમાં આસક્ત છે, જેણે ભક્તિ અને સદબુદ્ધિનો ત્યાગ કરી દીધો છે, એવો મનુષ્ય પણ આ કાશી ક્ષેત્રમાં મરીને ફરી સંસાર બંધનમાં પડતો નથી. પૃથ્વી પર આ કાશી નામક શ્રેષ્ઠ તીર્થ સ્વર્ગ તથા મોક્ષનો હેતુ છે. જે ત્યાં મૃત્યુને પ્રાપ્ત થાય છે તેની મુક્તિમાં કોઈ સંશય નથી. 1000 વર્ષોની યોગ સાધના કરીને યોગી જે પદને પ્રાપ્ત કરે છે તે જ પદ કાશીમાં મૃત્યુ થવા માત્રથી પ્રાપ્ત થાય છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, વર્ણસંકર, મલેચ્છ, કીટ, પતંગ વગેરે પાપ યોનિના જીવ, કીડા, કીડીઓ તથા બીજા મૃગ અને પક્ષી વગેરે જીવ કાશીમાં આપમેળે મૃત્યુ થાય તો દેવેશ્વર રૂપ માનવામાં આવ્યા છે. શુભે, જે જીવ વાસ્તવમાં ત્યાં પ્રાણત્યાગ કરે છે તેઓ રુદ્ર શરીર પ્રાપ્ત કરીને ભગવાન શિવની સમીપ આનંદ ભોગવે છે.
મનુષ્ય સકામ હોય કે નિષ્કામ અથવા તે પશુ પક્ષીની યોનિમાં પડ્યો હોય તો પણ અવિમુક્ત ક્ષેત્ર કાશીમાં પ્રાણત્યાગ કરવાથી તે અવશ્ય મોક્ષનો ભાગી થાય છે, એમાં સંશય નથી. જે માનવ સદા ભગવાન શિવની ભક્તિમાં તત્પર રહેવાવાળા અને તેમના અનન્ય ભક્ત છે, તેમના જ ચિંતનમાં જેમનું મન આસક્ત છે અને ભગવાન શિવમાં જ જેમના પ્રાણ વસે છે તે નિસંદેહ જીવન મુક્ત છે. અવિમુક્ત ક્ષેત્રમાં મૃત્યુ સમયે સાક્ષાત ભગવાન ભૂતનાથ કર્મ પ્રેરિત જીવોને કાનમાં મંત્રો ઉપદેશ આપે છે. સ્વયં ભગવાન શ્રીરામે અત્યંત પ્રસન્ન થઈને અવિમુક્ત નિવાસી કલ્યાણકારી શિવને એવું કહ્યું છે કે શિવ, તમે જે કોઈ પણ મુમુક્ષ જીવના જમણા કાનમાં મારા મંત્રનો ઉપદેશ કરશો તે મુક્ત થઈ જશે. તેથી ભગવાન શિવની કૃપા શક્તિથી અનુગ્રહિત થઈને બધા જીવો ત્યાં પરમ ગતિને પ્રાપ્ત થાય છે. મોહિની, આ મેં અવિમુક્ત ક્ષેત્રના સંક્ષેપમાં બહુ થોડા ગુણ કહ્યા છે. સમુદ્રના રત્નોની જેમ અવિમુક્ત ક્ષેત્રના અનંત ગુણો છે. જે જ્ઞાન વિજ્ઞાનમાં નિષ્ઠા રાખનારા તથા પરમાનંદની પ્રાપ્તિના ઈચ્છુક છે તેમના માટે જે ગતિ બતાવવામાં આવી છે તે ગતિ કાશીમાં શરીરનો ત્યાગ કરનારની પણ થાય છે. કાશીનું યોગપીઠ શમશાન તીર્થ, જેને મણિકર્ણિકા કહે છે. પોતાના કર્મથી ભ્રષ્ટ થયેલા મનુષ્યોને કાશીના શમશાન વગેરે તીર્થોમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. કાશીમાં પણ બીજા બધા તીર્થો કરતાં મણિકર્ણિકા ઉત્તમ છે. ત્યાં ભગવાન શિવનો નિત્ય નિવાસ છે. વરાનને, 10 અશ્વમેઘ યજ્ઞોનું જે ફળ કહેવામાં આવ્યું છે તેને ધર્માત્મા પુરુષ મણિકર્ણિકામાં સ્નાન કરીને પ્રાપ્ત કરે છે.
જે અહીં બ્રાહ્મણને દાન આપે છે તે શુભ ગતિને પ્રાપ્ત કરે છે અને અગ્નિ જેવો તેજસ્વી થાય છે. જે મનુષ્ય ત્યાં ઉપવાસ કરીને બ્રાહ્મણોને તૃપ્ત કરે છે તે સૌત્રામણી યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય ત્યાં ચાર વાસરડીથી યુક્ત સૌમ્ય સ્વભાવના તરુણ વૃષભને છત્ર વગેરેથી ચિહ્નિત કરીને છોડે છે તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે. એમાં સંદેહ નથી કે તે પિતૃઓની સાથે મોક્ષને પ્રાપ્ત થાય છે. આ વિષયમાં વધારે કહેવાથી શો લાભ? ભગવાન શિવની પ્રસન્નતાથી ઉપદેશથી ત્યાં જે કંઈ ધર્મ વગેરે કરવામાં આવે છે તેનું ફળ અનંત છે. જે અવિમુક્ત ક્ષેત્રમાં મહાદેવજીની પૂજા અને સ્તુતિ કરે છે તેઓ સર્વ પાપોથી મુક્ત તથા અજર અમર થઈને સ્વર્ગમાં નિવાસ કરે છે. જે મુક્તાત્મા પુરુષ એકાગ્ર ચિત્તે ઇન્દ્રિયોના સમુદાયને સંયમપૂર્વક ધ્યાનથી શતરુદ્રીનો પાઠ કરે છે અને અવિમુક્ત ક્ષેત્રમાં સદા નિવાસ કરે છે તે ઉત્તમ દ્વિજ કૃતાર્થ થઈ જાય છે. જે કાશીમાં એક દિવસ ઉપવાસ કરશે તેને 100 વર્ષો સુધી ઉપવાસ કરવાનું ફળ મળે છે. એની આગળ ગંગા અને વરણાના સંગમરૂપી ઉત્તમ તીર્થ છે, જે સાયુજ્ય મુક્તિ આપનારું છે. જ્યારે બુધવારે દ્વાદશી અને શ્રવણ નક્ષત્રનો યોગ હોય તે સમયે તેમાં સ્નાન કરીને મનુષ્ય મોક્ષરૂપી ફળ પ્રાપ્ત કરે છે. શુભાનને, ત્યાં જે સમયે શ્રાદ્ધ કરે છે તે પોતાના બધા પિતૃઓનો ઉદ્ધાર કરીને વિષ્ણુલોકમાં જાય છે. ગંગાની સાથે વરણા અને અસીનો જે સંગમ છે તે સમસ્ત લોકોમાં વિખ્યાત છે. ત્યાં વિધિપૂર્વક અશ્વદાન કરીને મનુષ્ય ફરી આ સંસારમાં જન્મ લેતો નથી. જે મનુષ્ય ત્યાં ભક્તિપૂર્વક સંગમેશ્વરનું પૂજન કરે છે તે સાક્ષાત દેવદેવેશ્વર શિવ તુલ્ય છે.
દેવેશ્વરથી પૂર્વમાં ભગવાન કેશવ વિદ્યમાન છે અને કેશવના પૂર્વમાં જગત વિખ્યાત સંગમેશ્વર વિદ્યમાન છે. તો અહીંયા નારદ પુરાણનો 235મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 236મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.